સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રિહર્સલ દરમિયાન પોલીસની બર્બરતાનો વીડિયો સામે આવ્યો છે. પોલીસે રિહર્સલ રૂટ પર કિશોર સાયકલ લઈને અચાનક કોન્વે પાસે આવી પહોંચતા પોલીસ બંદોબસ્તમાં હાજર પીએસઆઈએ કિશોરને અટકાવ્યો અને સાયકલ પર જઈ રહેલા કિશોરના વાળ ખેંચી માર મારવામાં આવ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસના આ રિહર્સલ સમયે એક સત્તર વર્ષીય સગીર સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાનો હાલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રિહર્સલ દરમિયાન પોલીસની બર્બરતાનો વાયરલ વીડિયો થયો છે. એક બાળક સાયકલ લઈને નીલગિરી સર્કલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. પોલીસ રિહર્સલ રૂટ પર કિશોર સાયકલ લઈને અચાનક કોન્વે પાસે આવી ગયો હતો. પોલીસ બંદોબસ્તમાં હાજર પીએસઆઈએ કિશોરને અટકાવ્યો હતો. પીએસઆઈએ સાયકલ પર જઈ રહેલ કિશોરના વાળ ખેંચી મારવામાં આવ્યો હતો. પોલીસે માર મારતા કિશોરને આંખ અને ગાલ પર ઈજાઓ પહોંચી હતી. પીએસઆઈ દ્વારા કિશોરને પકડીને માર મારતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે લિંબાયતમાં જાહેર સભા અને રોડ શોનો કાર્યક્રમ કરશે. પોલીસે ગુરુવારે બપોરે તે રૂટ પર રિહર્સલ રાખ્યું હતું, જેમાં કિશોર સાયકલ પર રોંગ સાઈડ આવી ગયો હતો. ઓફિસરે તેને સમજાવવાને બદલે વાળ પકડીને ઢોરમાર માર્યો હતો. ખરેખર તો પોલીસની જ ભૂલ હતી, કેમ કે તેને પહેલા પ્રવેશવા જ શા માટે દીધો હતો?
जी, तेरा नाम?
मेरा नाम राहुल है। उसने क्या हो गया, पाँच बजे टाइम पे पाँच बजे गया था मैं इधर। पाँच बजे जाने के टाइम पे मैं सर्कल जा रहा था, मेरे को मालूम नहीं था इधर क्या हो रहा था नहीं हो रहा था, कुछ था नहीं हो रहा था मेरे को। आराम से जा रहा था। उसने बोला घूम लिए इधर बोला, मैं घूमा। उसने गया तो वो एक दो थप्पड़ मारा। मैंने बोला भाई मेरे को मालूम नहीं था इधर कौन आने वाला है, मोदी आने वाला है, कुछ मालूम नहीं था, कुछ बोला नहीं मैं। उसने बोला इधर आ जा बोले, एक दो थप्पड़ मारा मेरे को, मार के आने इधर भेजा मेरे को, नहीं इधर आ जा बोल के। और वो कुछ चाल किया नहीं, उसने तो एक दो थप्पड़ मार लिया। मैंने बोला सर क्यों मार रहे मेरे को, कुछ बोला नहीं, इतने मार रहे हो आप, मेरा गलती था, मैं कुछ बोला नहीं बोला इतना बोला। मैं चौकी चल बोल रहा था मैं कुछ, मैंने बोला क्यों चौकी जाऊँ, मेरा गलती नहीं है तो मैं थोड़ी जाऊँगा, मेरे झुक्के से चल गया नहीं बोला। उसने मारा एक दो थप्पड़ कान में नीचे इधर मारा है, कुछ मालूम हाँ कुछ दुख रहा है, एक आटी में दुख रहा है, कुछ चाल किया नहीं मैं, चल गया मैं आराम से, बस इतनी।
दुख रहा है आपको अभी? आप इधर अकेले रहते हो कि कौन परिवार में कौन कौन है?
ये इधर मामा लोग होते हैं, मामा हाँ, मम्मी पापा गाँव में।
मामा के साथ। मम्मी पापा कहाँ पे रहते हैं?